એટલે બાળક પોતાની રીતે જે મોટું થાય છે એ આપણા ભવિષ્ય માટે સારું નથી. આર્થિક એટલે સંપત્તિની પાછળ બધાની દોટ છે, એટલે લાગણીઓ ઓછી થઈ છે અને જ્યાં લાગણી ઓછી થાય ત્યાં ભેગું રહેવાનો કોઈ પ્રશ્ન આવતો જ નથી, એ બધું મળી રહેશે. એટલે મારી વિનંતી છે લોકોને કે જેટલા આપણે સાથે રહીશું એટલા વધારે સુખી રહીશું, એટલા આપણે વધારે સક્ષમ રહીશું, એટલા વધારે આપણે બળવાન રહીશું અને એટલા વધારે આપણે મસ્ત રહીશું.
આ કાર્યક્રમની અંદર મારી સાથે જોડાઈ ચૂક્યા છે પૂજ્ય હરિપ્રકાશજી સ્વામીજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય સ્વામિનારાયણ.
જય Swaminarayan.
Thank you.
સંસ્કાર આપણા જે ક્યાંક છે તે વિસરતા જતા હોય તેવું દેખાઈ રહ્યું છે. જે આજના ઘરની અંદર બધા ભેગા થઈને જે બાળકોને જે સંસ્કારને જે સિંચન કરવું જોઈએ બાળકોનું, એ ક્યાંક યોગ્ય પ્રમાણે થતું હોય તે લાગે છે કે કેમ તમને?
મા બાપને વિનંતી છે કે તમે તમારા બાળકને મંદિરે લઈ જતા શીખવાડો, તમે તમારા બાળકને સારા સત્પુરુષની પાસે લઈ જાઓ, તમે તમારા બાળકને આંગળી પકડીને અને તમે પગે લાગો એમ એ પગે લાગતા શીખે. તમારે તમારા બાળકને રામ ભગવાનના મંદિરે લઈ જવું, બાળકને સ્વામિનારાયણના મંદિરે લઈ જવું, હનુમાનજીના મંદિરે લઈ જઈને દેખાડવું કે જો રામ ભગવાન પોતાના પિતાના વચનના કારણે અડધી રાતે સવારના પોરમાં જંગલમાં જતા રહ્યા હતા, આ પિતાનું મહત્વ છે. આ હનુમાનજી મહારાજ છે, કેવા દાસત્વની મૂર્તિ છે. હનુમાનજી મહારાજે રામ ભગવાનની કેવી સેવા કરી તો આજે કેવા પૂજાય છે, કેવા સફળ થયા છે. એને નરસિંહ મહેતાની વાત શીખવાડો, એને મહારાણા પ્રતાપની વાત સંભળાવો, એને છત્રપતિ શિવાજીની વાત સંભળાવો, એને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની વાત સંભળાવો, એને સરદાર વલ્લભભાઈ પટેલની વાત સંભળાવો. આવી બધી વાર્તાઓ આપણે પહેલા ગઈઢાઓ દાદા દાદીઓ કરતા, હવે બધું ભૂલાઈ ગયું. ટીવીનો જમાનો આવ્યો, મોબાઈલનો યુગ આવ્યો, એટલે દાદા દાદીઓને બેસવાનો સમય નથી, પપ્પા અને મમ્મીને પણ બેસવાનો સમય નથી. એટલે બાળક પોતાની રીતે જે મોટું થાય છે એ આપણા ભવિષ્ય માટે સારું નથી.
આપના મતે સંસ્કારની વ્યાખ્યા શું? શું આ આજના આધુનિક યુગની અંદર સંસ્કારની જે વ્યાખ્યા છે તે નવેસરથી કરવી પડે તેમ છે કે શું?
કુશાગ્રભાઈ, સંસ્કારની વ્યાખ્યા આપણને બધાને સ્પષ્ટ દેખાય છે કે શબ્દોને પણ એક સ્વાદ હોય છે. જે શબ્દો ચાખવાથી મને ન ભાવ્યા તો બીજા કોઈને ન ભાવે. હવે આપણા બાળકના મુખમાંથી એવા શબ્દો નીકળે કે જે સામેની વ્યક્તિના હૃદયને આઘાત કરે, એના મગજને અપસેટ કરે. હવે જેવા સંસ્કાર હોય ને એવા શબ્દો નીકળે, એવી વાણી નીકળે, એવું આચરણ નીકળે. એટલે નાનપણથી બાળકને સારા વાતાવરણની અંદર, સારી વાણીની અંદર, સારા યોગની અંદર જો ઉછેરવામાં આવે તો એને સંસ્કાર કહેવાય. મોટામાં મોટા સંસ્કાર એને કહેવાય કે વડીલોને આદર આપવો, કોઈ એવો જરૂરિયાતમંદ છે એને આપણે સક્ષમ હોય તો મદદ કરવી, કોઈ દિવ્યાંગ છે અથવા તો દિવ્ય દ્રષ્ટિવાળા છે એને એ જોઈ નથી શકતા એને આપણે હેલ્પ કરવી. બસમાં આપણે જઈ રહ્યા છીએ, બસ ફૂલ છે અથવા તો કોઈ બેન આવી કે કોઈ વૃદ્ધ માં આવી અથવા તો કોઈ સગર્ભા બેન આવી, તો આ આજના યુવાન એકદમ ઊભો થઈને એને સીટ આપી દે બેસવા. આ બધા સંસ્કારો છે. આપણે ખાઈ રહ્યા છીએ અને કોઈ હાવ ભૂખ્યો માણસ આપણી પાસે આવ્યો છે, આપણે એને કંઈક આપી દઈએ, એ સંસ્કાર છે. કોઈની કોઈ છેડતી કરતું હોય અને એની વચ્ચે જઈને આપણે કહીએ ભાઈ આ તું રહેવા દે, આવું ના કરે આપણાથી, એ આપણા સંસ્કાર છે. આ બધા સંસ્કારોની વ્યાખ્યા તો અનંત છે, પણ અત્યારે જે આ જરૂરી, આ બધા સંસ્કારોને બહુ જરૂરી. સંસ્કાર રામ ભગવાન વખતે જે હતા પગે લાગવું, આ તે મર્યાદા રાખવી, એના એ સંસ્કાર આજે કામ લાગે છે. સંસ્કારમાં કાંઈ પરિવર્તન થયું નથી, પણ વિવેક આપણે બધાએ કેળવવાનો છે.
સંસ્કારની આપણે વાત કરી સ્વામીજી, પરંતુ આજના જે જમાનાની અંદર છે ને, ભાઈ ભાઈ સાથે નથી બનતું, ઘરમાં મા બાપ સાથે નથી બનતું પુત્રનું, કાં તો પછી જે પરિવારનો જે માળો છે ને તે વિખેરાઈ ગયો છે. તો આ બધાને ફરીથી એક થવા માટે કે એમની એવો કઈ સંદેશો સારો કામ લાગશે કે જેનાથી જે પરિવાર છે તે ભેગા મળીને હસી હસી ખુશી સાથે રહે?
એ કામ અત્યારના યુગમાં કેવું થઈ ગયું, દરેક વ્યક્તિ સેલ્ફિશ એટલે સ્વતંત્ર મૂડનો કે અને આ ભારત દેશની અંદર એવું સૂત્ર જ છે કે ભાઈ અમે અમારી રીતે જીવીએ, અમને ડિસ્ટર્બ ન કરો. અને સહન શક્તિ હાવ ઘટી ગઈ છે, બધાની સહન શક્તિ. અને બધા જ લોકો લગભગ આર્થિક એટલે સંપત્તિની પાછળ બધાની દોટ છે, એટલે લાગણીઓ ઓછી થઈ છે. અને જ્યાં લાગણી ઓછી થાય ત્યાં ભેગું રહેવાનો કોઈ પ્રશ્ન આવતો જ નથી. આજે એવા હજારો પરિવાર છે જે 50-50 જણા, 100-100 જણા એક રસોડે જમે છે. તો એ જે જમનારા છે ને એના ઘરે જઈને તપાસ કરશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે આ બધા જ માણસો આધ્યાત્મિક એટલે પરમાત્માની સાથે જોડાયેલા માણસો છે. એવા માણસો રહી શકે છે. એને પૈસો ગૌણ છે, પરિવાર પહેલો છે. એટલે જો પરિવાર હશે તો આપણે મદદ આ તે બધું મળી રહેશે. એટલે મારી વિનંતી છે લોકોને કે જેટલા આપણે સાથે રહીશું એટલા વધારે સુખી રહીશું, એટલા આપણે વધારે સક્ષમ રહીશું, એટલા વધારે આપણે બળવાન રહીશું અને એટલા વધારે આપણે મસ્ત રહીશું. એકલા રહીશું તો સમજો કે પતિ પત્ની બે એકલા રહે છે તો એને બાળક થયું તો એને કોણ હાચવે?
બે જણને કદાચ જોબ હોય તો કોણ હાચવે? તો મમ્મી પપ્પા હોય, દેરાણી જેઠાણી હોય, તો એકાબીજાના બાળકો એકાબીજા આશરે મોટા થાય અને ભેગા રહીને જે મોટા થાય ને એ બહુ મહાન થાય. એટલે સંતો એક જૂની કહેવત આપી છે, માટલું અને નળિયું નિભાડામાં જ પાકે, એકલું કોઈ દર ન પાકે. એમ બાળક જે કુસંસ્કારી થઈ જાય છે એકલું પડે એટલે થઈ જાય છે. આપણે આજે બહેનો દીકરીઓ જે જેહાદના નામે, લવ જેહાદના નામે બીજે ભાગી જાય છે, એનું કારણ શું છે? એકલી થઈ ગઈ છે. હવે ટોળામાં જ હોય, ભાભી હોય, દેરાણી હોય, જેઠાણી હોય, માસી હોય, કાકી હોય, કાકા હોય, બધા ટોળામાં હોય, તો એ દીકરીને એવો કોઈ સ્કોપ જ નથી મળવાનો કે મોબાઈલની અંદર એ ખોટું જોઈએ કે ખોટાને હારે ચેટ કરીએ કે ખોટાને હારે ફરવા જઈએ કે એકલા થાય એમાં મન ફાવે બધા કરવા માંડ્યા. એટલે ભેગું રહેવાની જે મજા છે, ભેગું રહેવાના જે ફાયદાઓ છે બહુ ઝાઝા છે. સંયુક્ત પરિવાર, સંયુક્ત કુટુંબ, એના ફાયદા અઢળક છે. પણ હવે સહનશક્તિ ઓછી થઈ છે, સ્વાર્થ વધ્યા છે, લાગણીઓ ઓછી થઈ, એટલે બધા જુદા રહે છે, એટલે બિલ્ડિંગો જાજી બંધાય છે.
તો ખૂબ ખૂબ આભાર સ્વામીજી આપનો Gujarat First સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, આ હતા પૂજ્ય હરિપ્રકાશજી સ્વામી કે જેમણે અનેક એવી જે જીવનની જે સફળ થવાની ચાવી છે તે આપણને જણાવી છે. અને આવા જ મોટિવેશનલ કાર્યક્રમની સાથે આપની સાથે ફરીથી આગળ કાર્યક્રમમાં મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.